નાપાક પાકિસ્તાનનું કચ્છના લોકોએ જોયું હતું ડ્રોન. જી હા, લખપતના નારાયણ સરોવર નજીક ગત રાત્રે ડ્રોન દેખાયું હતું. ડ્રોન દેખાતા સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી હતી. જાણ કરતા તુરંત જ વિસ્તારમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું. BSF અને આર્મીએ સુરક્ષાને લઈને લીધા જરૂરી પગલાં. તેહરા ગામના સરપંચે ZEE 24 કલાક સમક્ષ આપવીતી જણાવી છે.
ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવની સ્થિતિ છે અને તેમાં પણ પાકિસ્તાન દ્વારા પોતાના જે ડ્રોન છે તે ભારતીય સીમાને વટાવીને અંદર સુધી લાવવાનો પ્રયત્ન કર્યો હતો. અને ગુજરાતના કચ્છની વાત કરીએ તો આંતરિક ગામડામાં આવેલા, સરહદી વિસ્તારમાં આવેલા ગામના લોકોએ આ ડ્રોન રાતના સમયે જોયા હતા. આપ જોઈ શકો છો, અહીંયા કેટલાક સ્થાનિક લોકો છે. લક્કી નાલા વિસ્તાર છે કે જ્યાં આપણી સુરક્ષા ચોકીઓ પણ આસપાસમાં આવેલી છે અને આ લોકોએ આખો જાત અનુભવ કર્યો છે. આપણે તેમની સાથે વાત કરીશું. ગામના સરપંચ છે. આપણે શું જોયું હતું રાત્રે તમે, જે પ્રમાણેની સ્થિતિ અહીંયા છે દરમિયાન?
રાત્રે સાહેબ અમે ડ્રોન જોયું હતું આસમાનમાં. પછી અમારે પાસ બ્લેકઆઉટ કરાયો હતો. આપણા નાણસરના પોલીસ સ્ટેશનનો આખો સ્ટાફ અને આર્મીના જવાનો, આપણા બીએસએફના જવાનો, એ જેટલા પણ અહીંયા આપણે જે પણ ખાતા લાગે એને બધું એ કરાયું હતું, બ્લેકઆઉટ કરાયું હતું, આખા અંધારપટ કરાવી દીધું હતું.
કેટલા ડ્રોન હતા અંદાજે, એવું કોઈ લાગે કેટલા હતા?
અમને તો એક જ દેખાયું સાહેબ.
અહીંયા પછી સાયરન વાગ્યું કે એવું કંઈ?
ના, સાયરન તો ન વાગ્યું હતું. પહેલાં વાગ્યું હતું પણ પછી ન વાગ્યું.
ડ્રોન જોયા પછી તમે તરત જાણ કરી?
હા, જાણ કરી બધા અમારા જેટલા ગામો છે એને બધાને.
અન્ય કેટલાક પણ આપણે તેમને પણ પૂછીશું. તમે શું જોયું રાત્રે? ડ્રોન કઈ રીતનું હતું તમે જોયું એ પ્રમાણે?
ડ્રોન જોયું હતું.
ડ્રોન જોયું હતું. તમે શું જોયું રાતમાં પછી?
અહીંયા ડ્રોન જોયું હતું સાહેબ, સરપંચ બોલ્યો એ જોયું હતું.
તો જે પ્રમાણે હાલ તૂટક તૂટક માહિતી મળી રહી છે, કારણ કે ગામના સરપંચ સંપૂર્ણ એલર્ટ છે અને જેવો તેમને અનુભવ થયો કે તેમના આકાશમાં શંકાસ્પદ લાઇટ થઈ રહી છે, એટલે આ વર્તમાન પરિસ્થિતિમાં આ અન્ય કંઈ નહીં પરંતુ ડ્રોન જ હતું, જેથી કરીને તુરંત તેમને સ્થાનિક સુરક્ષા એજન્સીઓને જાણ કરી અને તે બાદ હાલ તમામ ગતિવિધિઓ થઈ રહી છે, પરંતુ સુરક્ષાના કારણસર અમે તે બતાવી નથી શકતા. કચ્છથી કેમેરા પર્સન અક્ષય રાવલ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.